જે લોકો લૂંટીને લઈ ગયા એ આજે પણ ભિખારી જેવા છે, અને જે લૂંટાઈ ગયા એ આજે પણ સમૃદ્ધ છે. આજે પણ આપણા મંદિરો એટલા ને એટલા સમૃદ્ધ છે. અર્થાત કોઈનું લૂંટતા નહીં, કોકને લૂંટાવજો. તમે જો લૂંટાઈ જશો ને તો તમે સમૃદ્ધ થશો, અને જો કોઈનું લૂંટી લેશો ને તો ભિખારી થશો. આ સમજણ આના ઉપરથી કેળવવાની છે. આજે પણ જો ત્યાં પાણી પીવાના ફાંફા પડી ગયા છે એ દેશમાં, જે આપણને લૂંટી લૂંટી લઈ ગયા. હિસાબ તો દેવો પડશે, પડશે ને પડશે. હિસાબ તો દેવો જ પડશે, હિસાબ તો દેવો પડશે. એક એક પાય પાયનો હિસાબ દેવો પડશે. એટલે તમને પણ કહી દઉં, આપણે પણ કોઈ કર્મ કરીએ ને એ પહેલા 10 વાર વિચાર કરીએ, કોઈને લૂંટતા નહીં. ખબર નહીં, શિવપુરાણમાં તો લખ્યું છે, શિવપુરાણ સાંભળો ના તો બ્રાહ્મણના મુખે સાંભળજો. કોની પાસે સાંભળવાની કથા? કોઈ પણ કથા હોય ના, ભાગવત કથા હોય કે કોઈ પણ પ્રકારની કથા, અરે તમે બ્રાહ્મણને દાન આપો તો એ દાન તમારું પહોંચે, એનું ફળ અહીંયાય મળે, ઉપરેય મળે. અનીતિનું લઈ લો, કોઈનું છીનવી લો, તમે ભજન કરતા કરતા તમે કથાના રવાડે ચડી જાઓ અને આમ થોડી થોડી વારે લોકોની પાસેથી લઈ અને બધું ભેગું કર્યા કરો. સાહેબ, એ ન્યાય નથી, એ અધર્મ છે. મારા ભાઈ બહેનો, કથા એ લોકોની પાસેથી લેવા માટે નથી હોતી, કથા હંમેશા દેવા માટે હોય છે. હર હર કથા હંમેશા આપનારી હોવી જોઈએ. લે લો, લે લો, લે લો. બ્રાહ્મણના મોઢે કથા સાંભળે. અને જો અત્યારે તો કથાના નામે ઘણા લોકો સ્ટેજ પ્રોગ્રામ કરે, કથાના નામે ભાગવત બોર્ડ ભાગવત કથાનું હોય, અને જો બ્રાહ્મણ કથા વાંચતો હશે ને તો બોર્ડમાં ચોખ્ખું લખ્યું હશે કે ફલાણાભાઈ જોશી, ફલાણાભાઈ દવે, મહારાજનું આખું નામ લખ્યું હોય તો સમજવું કે વ્યવસ્થિત કામ ચાલે છે બ્રાહ્મણ. અને અડધા અડધા નામ લખ્યા હોય ને, ફલાણા ફલાણા મહારાજ, ફલાણા પરમ પૂજ્ય, કશું લખ્યું જ ના હોય એમાં.
પોતાનો પરિચય જે હરખો ના આપી શકે એ ભગવાનનો પરિચય હું આપે સાહેબ? તમારું નામ તો આખું લખો કે અમે આ છીએ એમ. તમે કઈ ક્યાંથી આવ્યા છો, કોણ છો એ તો લખો. તમે તમારો પરિચય તો જગતને કરાવો, પછી તમે કહી શકો કે ભગવાનનો પરિચય અમે આપીએ તમને. બસ મારું કહેવાનો અર્થ એ છે, અમે તો આવડા હતા ને ત્યાંથી ભાગવત વિદ્યાપીઠમાં ભણી ભણીને મોટા થયા છીએ સાહેબ. ભાગવત વિદ્યાપીઠમાં અમે આવડા હતા ને ત્યારથી ભણી ભણી અને સંસ્કૃતના શ્લોકોનું ગાન કરી કરી અને ત્યાંના જે વૃક્ષો હતા ને એ વૃક્ષોની ડાળીઓ બેસી અને અમે ભાગવતના શ્લોકો ગાયા છે. જયતિ તેધિકમ જન્મના વ્રજ શ્રયત ઇન્દિરા શશ્વદત્રિ. અમે ગોપી ગીતો સંભળાવ્યા છે. કોને? ઝાડવાઓને. કોને સંભળાવતા અમે કથા? હા, અમે કંઈક પીપળો, કંઈક આંબો, કંઈક લીમડો, એ નીચે બેસી બેસી અને પાઠ કરતા ભાગવતના, શિવપુરાણના આદિ આદિ ભણી ભણીને. આ કથા એમને એમ નથી થતી મારા વાલા. પાંચ ભજનો ગાતા આવડી જાય એટલે આ તમને મારા ભાઈ બહેનો શિવ વિષયમાં હું આપને કહી રહ્યો છું ત્યારે હું એક જ વસ્તુ કહીશ, કોઈને લૂંટતા નહીં, કોઈની પાસે લૂંટાવજો વાલા.